લંકામાં સીતાજી અશોક વાટિકામાં બિરાજે. આ બાજુ જટાયુનો ઉદ્ધાર થયો. રામ અને લખન સીતાની તપાસ કરવા માટે નીકળ્યા છે. રસ્તામાં જટાયુનો ઉદ્ધાર કરતા જાય અને આગળ જતા જતા જ્યાં જાય છે તો ત્યાં એક શબરીનો આશ્રમ આવે છે અને પ્રભુની રાહ દેખતી શબરી બેઠી છે. ભક્તિમાં વિલીન થઈ ગયેલી શબરીઓ પ્રભુ નામનું સ્મરણ કરતી. ગુરુ માતંગે એને કહ્યું તું, હે શબરી, તારી ઘેરે એક દિવસ ભગવાન આવશે. પછી શબરીએ ઈ નહોતું પૂછ્યું કેદી આવશે. કોઈ ગુરુ કે કોઈ સંત આપણને એમ કહે ને કે તમારું સારું થઈ જાહે, પછી એમ ન પૂછાય કેદી સારું થાહે. હે, જો એવું પૂછવામાં આવે તો આપણો વિશ્વાસ એમાં ઘટ્યો કહેવાય. ગુરુએ કહી દીધું કે આવશે એટલે પછી આવશે, પછી એમાં બીજું કઈ પૂછવાનું ન હોય. શબરીને ખબર પડી ગઈ કે મારી ઘરે ભગવાન આવશે. પછી શબરી રાહ જોવા લાગી, ક્યારે આવે, ક્યારે આવે, ક્યારે આવે. બસ એક જ સુમિરન. સાત વર્ષથી લઈ અને સિત્તેર વર્ષની શબરી થઈ ગઈ હતી. રામ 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 સ્મરણ કરતા હતા. આજુબાજુના વૃક્ષો પણ શબરીના રામ રામ રટતા હતા, પ્રભુનું સ્મરણ કરતા. જળમાં પણ ચૈતન્ય પ્રગટ કરે ને એ નામ શક્તિ છે. જળ પણ બોલે. આપણને એમ થાય જળ બોલે તો કે હા એ બોલે, વૃક્ષો બોલે, પત્ર બોલે, અરે જનાબાઈના છાણા બોલે. હે, મહારાષ્ટ્રમાં એક જનાબાઈ નામના વૈષ્ણવ થઈ ગયા. હા, બહુ બની ગયેલો ઇતિહાસ. એ જનાબાઈ છાણા થાપતા હોય ને ત્યારે વિઠ્ઠલ વિઠ્ઠલ બોલીને છાણા થાપતા હતા. એમાં એક દિવસ જનાબાઈના છાણા ચોરાઈ ગયા. જનાબાઈના છાણા ચોરાઈ ગયા. રાજા પાસે ફરિયાદ કરી. રાજાને કહ્યું મારા છાણા ચોરાઈ ગયા. આખા ગામના છાણા રાજાએ ભેગા કરાવ્યા અને પછી કહ્યું કે આમાંથી તારા જે છાણા હોય ને એને અલગ કરી લે. એટલે બધાય છાણા એમાંથી જે પોતાના હતા એ કાને લગાડી લગાડીને અલગ કરી લીધા. રાજાને કહ્યું કે આ જેટલા છાણા છે ને એ મારા છે. રાજા કે આ તારા છે એની સાબિતી હું? ત્યારે જનાબાઈએ એક છાણું ઉપાડી અને રાજાના કાને લડાડ્યું ને તો એમાંથી વિઠ્ઠલ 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 એવો અવાજ. છાણા બોલે. વૃક્ષ ચેતન ગુણ દોષમય વિશ્વ કિયો ન કીર્તા. જળમાં પણ ચૈતન્ય પ્રગટ કરે એ નામ શક્તિ છે. બોલવા માંડે. હે, નથી ઘણા એના પોપટ બોલતા હોય, ઘરમાં પોપટ પાંજરામાં પૂર્યા હોય ને, અને પછી ઈ નારાયણ નારાયણ કરતા હોય તો પોપટ નારાયણ કરે, ઈ કૃષ્ણ કૃષ્ણ કરે તો પોપટ બી બોલે, બધું બોલે.
વન રાવણના વૃક્ષો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, ગોકુલિયાની ગલીઓ બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, ડાળ ડાળ પર પક્ષી બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, વ્રજજનના હૈયા બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. એક એક વસ્તુ બોલે છે, સુમિરન કરે. એમ શબરીના વૃક્ષો બોલતા હતા. ત્યારે લક્ષ્મણજીએ કહ્યું, પ્રભુ આપણે ક્યાં આવ્યા છીએ? તો કે હે લખન, અહીંયા શબરીનો આશ્રમ છે ને ત્યાં આવ્યા છીએ. ઈ સાત વર્ષથી લઈ અને સિત્તેર વર્ષની થઈ ગઈ, ઈ શબરીની ધીરજ નહોતી ખૂટી. શબરીની ધીરજ નહોતી ખૂટી. આજ આવ્યા ના આવ્યા, કાલ તો આવશે જ. આવો જ એનો ભાવના હતી. એવી શબરી રાહ જોતી હતી, સુમિરન કરતી હતી. અને એ સમયે રામચંદ્રજી નજીક આવ્યા, શબરીના આશ્રમે પધારે. દૂરથી આમ શબરીએ સજાવીને આશ્રમ રાખ્યો હોય, પાથરીને રાખ્યો હોય, અને ઈ શબરીએ મીઠા મીઠા બોર વનમાંથી વીણી અને લાવીને રાખ્યા હોય, અને ઈ શબરી રામ રામ રટતી હોય ને સામેથી આવતા જોયા, અને દૂરથી જ્યાં જોયા ત્યાં તો શબરીએ દોટ મૂકી છે. જાણે યુવાન શબરી દોડતી આવતી હોય એવા ભાવથી શબરી પોતાના સાડીના રસ્તાને સાફ કરતી કરતી પધારો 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 કરતી કરતી શબરી રામને આશ્રમમાં લઈ આવે છે. મીઠા મીઠા બોર શબરીને ધરાવે છે. શબરી રામને ચખાડે, વળી લક્ષ્મણને ચખાડે. લક્ષ્મણજી તો કે આવા બોર થોડા ખવાય. અને એમાં આ તો પાછી ભીલડી શબરી ચાકતી ચાકતી આપતી હતી, મીઠા છે કે નહીં, વળી ખાટા નથી આવી જતા ને, એટલે તો હાવ લક્ષ્મણજી નો લે. હે, ત્યારે રામે એક વખત કહ્યું હતું, લક્ષ્મણ આ બોર નથી હો, તો આ બોર નથી, આ બખ્તર છે. કેમ? તો કે ભક્તિનું બખ્તર બની ગયું છે. સાત વર્ષથી માંડીને સિત્તેર વર્ષ સુધી જેમાં રામ રામ બોલી અને ઈ બોરને જ્યારે ભક્તિમાં તરબોર કરી દીધા હોય, ઈ બોર જ્યારે ચાખ્યા હોય ને ત્યારે લંકાના રણ મેદાનમાં મને કોઈ દી મૂર્છિત ન થવા દીધો, તને મૂર્છિત થવા દીધો. લક્ષ્મણ મૂર્છિત થઈ ગયા, રામ નહોતા થયા. અને ઈ શબરીના બોર તે નહોતા ખાધા ને એટલે અને પછી તને જેને સજીવન કર્યો ને એ બોરની જ તાકાત છે હો. પ્રભુ ઈ કેવી રીતે? તો કે ઈ બોર પક્ષીઓ ચણી ગયા હતા, તે જે ફેંકી દીધા હતા ઈ બોર પક્ષીઓ ચણી ગયા હતા, અને ઈ પક્ષીઓએ ઠળિયા પર્વત ઉપર ફેંક્યા હતા, અને એમાંથી અમૃત સજીવની ઉગી હતી, અને ઈ અમૃત સજીવની લ્યાવી તોડી નીચોવીને પાયો ને તઈએ તો તું બેઠો થયો છે બા. જ્યાં જાગું ત્યાં રામ જપ, સુતા રામ સંભાળ, ઉઠત બેઠત આત્મા, એ તો ચાલંતા નરચિતા. ઈ બોરની તાકાત છે. બોરમાં તરબોર બની ગઈ હતી. અમુક વસ્તુની કિંમત પછી નથી રહેતી, ત્યાં જે ભાવ બન્યો હોય ને ભાવની કિંમત રહે છે. શબરીના બોરની કિંમત નહોતી, પણ શબરીના ભાવની કિંમત. અને એના બદલામાં રામચંદ્રજીએ શબરીને નવધા ભક્તિ સમજાવી. બોર ચાખ્યા પછી નવધા ભક્તિ આપી છે. નવ પ્રકારની ભક્તિ. આપણે પહેલે દિવસે નવધા ભક્તિની વાત કરી હતી. એ નવે નવ પ્રકારની ભક્તિ શબરીને આપી છે. પ્રથમ ભગતિ સંતન કર સંગા,
પ્રથમ ભગતિ સંતન કર સંગા,
દોસર રતિ મમ કથા પ્રસંગા,
દૂસરી રતિ મમ કથા પ્રસંગા,
પ્રથમ ભગતિ સંતન કર સંગા.
પ્રથમ ભગતિ સંતન કર સંગા.
પહેલી ભક્તિ સંતોનો સંગ કરવો, સત્સંગ કરવો. પહેલી ભક્તિ બતાવી, તમે જે કરી રહ્યા છો ને પેલી ભક્તિ છે. સત્સંગ કરી રહ્યા છો. સત્સંગ એ પગથિયું છે ધર્મમાં આવવાનું. આપણા આપણા ભક્તિ માર્ગમાં જવા માટેનું પહેલું સાધન સત્સંગ છે. બીજું સાધન કથાઓનું શ્રવણ કરવું. વારંવાર કથાઓને સાંભળવી. એકવાર સાંભળી લીધું એટલે એવું નહીં માનવાનું કે હવે અમે કથા સાંભળી લીધી એટલે હવે કઈ જરૂર નથી. રોજ કથા સાંભળો, નિત્ય કથાનું સેવન કરો. કથાથી કોઈ દી સંતોષ રાખવો. આ લખ્યું છે આમાં. દોષર રતિ મમ કથા પ્રસંગા,
દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
પ્રથમ ભગતિ સંતન કર સંગા.
પ્રથમ ભગતિ સંતન કર સંગા.
ગુરુપદ પંકજ સેવા તીસરી ભક્તિ અમાર. ચોથી ભક્તિ મમ ગુણ ગણ કરહ કપટ તજિગા. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા.
મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા.
જે ગુરુએ મંત્ર આપ્યો હોય મંત્રમાં પૂરેપૂરો વિશ્વાસ રાખવો એ પાંચમી ભક્તિ છે. ગુરુની સેવા કરવી ત્રીજી ભક્તિ છે. કપટ છોડી અને પ્રભુના ગુણગાન ગાવા એ ચોથી ભક્તિ છે. અને પાંચમી ભક્તિ, મંત્રમાં વિશ્વાસ રાખજો. જે તમને હૃદયમાં સ્થાપિત થયો હોય એ ભગવાનના મંત્રમાં પૂરેપૂરો વિશ્વાસ રાખવો એ પાંચમી ભક્તિ છે. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ.
મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા.
પંચમ ભજન વેદ પ્રકાશા.
પંચમ ભજન વેદ પ્રકાશા.
છઠ દમ શીલ વિરતિ બહુ કર્મા.
છઠમ શીલ વિરતિ બહુ કર્મા.
નિરખ નિરંતર સજ્જન ધર્મા.
નિરત નિરંતર સજ્જન ધર્મા.
વ્યવહાર પણ ભક્તિ છે. સમાજની અંદર એક સજ્જનતાપૂર્વક રહેવું એ પણ એક ભક્તિ છે. આઠવ જથા લાભ સંતોષા.
આઠવ જથા લાભ સંતોષા.
ભગવાને જે આપણને આપ્યું હોય એમાં પૂરેપૂરો સંતોષ રાખવો એ આઠમી ભક્તિ. જે ભગવાને આપ્યું હોય એમાં પૂરો સંતોષ રાખવો. બાકી તો અહીં કોઈ કાંઠા નથી હોતા.
અને આપણે ચોવીસ કલાક દોડે જ રાખીએ, દોડે જ રાખીએ, દોડે જ રાખીએ. એમાં જે ભગવાને સુખ આપ્યું હોય ને એ સુખે આપણે ભોગવી નથી શકતા. એમાં ને એમાં સતત રટન જ કરી રાખીએ છીએ. ભગવાને જે સુખ આપ્યું છે એ સુખનો લાભ નથી લઈ શકતા. માટે સંતોષ રાખ. આઠવ જથા લાભ સંતોષા,
આઠવ જથા લાભ સંતોષા,
સપને હું નહીં પર દોષ દેખા.
સપને હું નહીં દે કહી પર દોષા.
સપનમાં પરદોષ જોવા નહીં, બીજાના દોષને જોવા ઈ પણ એક મહાન પાપ છે, ખાસ ધ્યાન રાખવું. ક્યારેય પણ બીજાના દોષ ન જોવા, બીજાની નિંદા ન કરવી, જે જેના કર્મ કરતા હોય કરવા દેવું, બસ આપણે આપણામાં રટણ કરતું રહેવું. સપને હું નહીં પર દોષ હી દેખા,
સપને હું નહીં પર દોષ હું દેખા.
નવમ સરળ સબ છલહીના,
નવમ સરલ સબ છીહન છીના,
મમ ભરોસ હિય હરસ નદીના.
મમ ભરોસે હિય હરસન દીના.
પ્રથમ ભક્તિ સંતન કર સંગા,
પ્રથમ ભગતિ સંતન કર સંગા,
દૂસર રતિ મમ કથા પ્રસંગા.
દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
નવે નવ પ્રકારની ભક્તિનું દાન કર્યું છે. ભક્તિના નવે નવ પ્રકાર શબરીને પ્રાપ્ત થયા છે. આપણને તો કદાચ એકાદો પ્રકાર મળી જાય ને તોય બેડો પાર થઈ જાય.